નમસ્કાર, હું Puran Gondaliya. આજનો વિષય છે ગુજરાતી વ્યાકરણમાં વાક્યના પ્રકારો. ધોરણ 6 થી કોલેજ સુધીના વિદ્યાર્થીઓ માટે તેમજ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી માટે ઉપયોગી આ વીડિયો. વાક્યના પ્રકારોની વાત કરીએ ત્યારે વાક્યના પ્રકારો બે રીતે પડે છે, એક અર્થની દ્રષ્ટિએ અને બીજું રચનાની દ્રષ્ટિએ. આ વિડીયોમાં આપણે જોઈએ રચનાની દ્રષ્ટિએ વાક્યના પ્રકાર. તો તેમાં વાક્યના ત્રણ પ્રકાર છે: સાદું વાક્ય, સંયુક્ત વાક્ય અને ત્રીજું મિશ્ર કે સંકુલ વાક્ય. સૌપ્રથમ જોઈએ સાદું વાક્ય. જે વાક્યમાં એક ઉદ્દેશ્ય એક વિધેય હોય તેને સાદું વાક્ય કહે છે. તો અહીંયા સૌપ્રથમ ઉદ્દેશ્ય અને વિધેય એટલે શું એમની સમજ મેળવીએ. તો ઉદ્દેશ્ય એટલે કોના વિશે કહેવાયું છે તે બાબત, જ્યારે વિધેય એટલે કે શું કહેવાયું છે તે બાબત. સાદું વાક્ય એમના ઉદાહરણ જોઈએ. આયુષ વાંચે છે, તેજસ રમકડાથી રમે છે, શેઠની હવેલી ખૂબ વિશાળ હતી, તાજમહાલ ખૂબ સુંદર છે. તો અહીંયા એક જ વાક્ય છે, એક ઉદ્દેશ્ય એક વિધેય છે, જેને આપણે સાદું વાક્ય કહીએ છીએ. બીજો પ્રકાર સંયુક્ત વાક્ય. સંયુક્ત વાક્ય એ બે અલગ અલગ સાદા વાક્યો જોડાઈને બને છે અને એમની બીજી વિશેષતા એ છે કે વ્યાકરણની દ્રષ્ટિએ આ બંને વાક્યો સમાન મોભાના હોય છે, એટલે કે બંને સ્વતંત્ર રીતે ટકી શકે છે. સંયુક્ત વાક્યના ઉદાહરણ જોઈએ. અનિલ અમદાવાદ ગયો અને રમેશ રાજકોટ ગયો. મેં તેને ઘણી વિનંતી કરી છતાં તેણે મને કોઈ મદદ ન કરી. આયુષને શરબત ગમે છે પણ ડોક્ટરે ઠંડા પીણા પીવાની ના પાડી છે. વિરાજ પાસે પેન છે તેમ છતાં તે આયુષ પાસે પેન માગે છે. ઉપરના વાક્યોમાંથી અને, છતાં, પણ, તેમ છતાં આ જે સંયોજકો બે વાક્યોને જોડે છે તે કાઢી લેતા જે તે વાક્યો સ્વતંત્ર રીતે પણ અર્થની દ્રષ્ટિએ ટકી શકે છે. તો આમ આ વાક્યો સમાન મોભાના છે અને આ સંયોજકોની મદદથી સંયુક્ત વાક્ય જોડાય છે અને સંયુક્ત વાક્ય બને છે. આવા કેટલાક સંયોજકો જે સંયુક્ત વાક્ય બનાવે છે એમના વિશે જોઈએ.
તો સંયુક્ત વાક્યના સંયોજકો અને, પણ, છતાં, ને, તો પણ, છતાં પણ, તેમ છતાં, કે, અથવા તો, યા, કાં તો, એટલે, તેથી, નહીતર, કેમ કે, કારણ કે વગેરે જેવા સંયોજકોની મદદથી સંયુક્ત વાક્ય બને છે. હવે જોઈએ નંબર 3, મિશ્ર કે સંકુલ વાક્ય. તો સંયુક્ત વાક્યની જેમ મિશ્ર વાક્ય કે સંકુલમાં પણ બે વાક્યો જોડાય છે, પરંતુ આ જોડાયેલા વાક્યોમાંથી એક વાક્ય મુખ્ય અને બીજું વાક્ય ગૌણ હોય ત્યારે તેને મિશ્ર કે સંકુલ વાક્ય કહે છે. બીજી વિશેષતા એ છે કે ગૌણ વાક્ય એ મુખ્ય વાક્ય પર આધારિત હોય છે. ઉદાહરણ જોઈએ. જો તમે મારી વાત માનશો નહીં તો સજા થશે. હું તેના ઘરે ગયો ત્યારે તે ઘરે જ નહોતા. જ્યારે હું એકલો હોઉં છું ત્યારે તમે યાદ આવો છો. જ્યાં સુધી આ વૃક્ષો છે ત્યાં સુધી હરિયાળી છે. જ્યાં સ્વચ્છતા ત્યાં પ્રભુતા. અહીંયા આપની સામે જે ઉદાહરણો છે એમાં આપ નજર કરશો તો આપને ખ્યાલ આવે છે કે અહીંયા જે સંયોજકો છે, જે હાઇલાઇટ કલરમાં આપ જોઈ રહ્યા છો, એ સંયોજકોથી આ બંને વાક્યો જોડાય છે, પરંતુ અહીંયા બે વાક્યો છે એમાં મુખ્ય વાક્ય અને ગૌણ વાક્ય. પ્રથમ વાક્ય છે એ મુખ્ય વાક્ય છે, જેના ઉપર બીજું વાક્ય જે ગૌણ છે એ આધારિત છે. અહીંયા સંયુક્ત વાક્યની જેમ બંને વાક્યો સમાન નથી, પરંતુ એકબીજા પર ડિપેન્ડન્ટ છે, એટલે કે મિશ્ર કે સંકુલ વાક્ય કહી શકાય. તો આ એમની વિશેષતા છે, જેમાં એક મુખ્ય અને બીજું ગૌણ વાક્ય હોય છે. મિશ્ર કે સંકુલ વાક્યના જે સંયોજકો છે એમના વિશે જોઈએ તો આ વાક્યોમાં આ સંયોજકોથી વાક્ય જોડાય છે. એમાં ત્યાં, ત્યારે, તેમણે, ને, જો, તો, તે, કે, જે તે, જેવું તેવું, જ્યારે ત્યારે, જ્યાં સુધી ત્યાં સુધી, જ્યાં અને ત્યાં વગેરેનો સમાવેશ થાય છે. આ સંયોજકોની મદદથી મિશ્ર કે સંકુલ વાક્ય બને છે. ગુજરાતી વ્યાકરણના અન્ય વીડિયો માટે યુટ્યુબમાં સર્ચ કરો Puran Gondaliya.